Hello friends, હું છું પ્રેમિલા. પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવી રહ્યા છે, ઉનાળાની સિઝન આવી ગઈ છે અને રોજ રોજ શું બનાવવું તેવી રોજ ટેન્શન થતી હોય છે. શાકભાજી પણ સારા નથી આવતા હોતા અને અમુક શાકભાજી ભાવતા પણ નથી હોતા. તો આજે આપણે બનાવી રહ્યા છીએ વધેલી રોટલીમાંથી એકદમ નવો નાસ્તો. તો કઈ રીતે બનાવવાનો છે તે આપણે આગળ વિડીયોમાં જોશું. તો અહીંયા મારે ચાર રોટલી વધી છે, તો ચારેય રોટલીનો આપણે એકદમ નવો અને હેલ્ધી નાસ્તો બનાવીશું. ચલો તો આપણે બનાવવાનું શરૂ કરશું. તો અહીંયા મેં ચાર રોટલી લીધી છે અને ચારેય રોટલીનો આપણે નાસ્તો બનાવીશું. તો સૌથી પહેલાં આપણે રોટલીને સાઈડમાં મૂકી દઈશું અને મસાલો તૈયાર કરી લેશું. તો તેના માટે આપણે ગેસ ઉપર એક પેન ચડાવી લેશું અને બે પાવલી જેટલું તેલ એડ કરી લેશું. તેલ એડ કરીને આપણે એક ટીસ્પૂન જીરું એડ કરશું, એક ટીસ્પૂન હિંગ એડ કરશું અને એકદમ ઝીણા સુધારેલા લીલા મરચાં એડ કરી લેશું. તમારા તીખાસ પ્રમાણે તમે એડ કરી શકો છો લીલા મરચાં. મરચાંને આપણે થોડા ચડવા દેશું, કૂક થવા દેશું અને ડુંગળી પણ એડ કરી લેશું, એકદમ બારીક સુધારેલી. ડુંગળીને પણ આપણે થોડીવાર ચડવા દેશું અને ટમેટાં આપણે એડ કરી લેશું. ટમેટાને પણ આપણે આ રીતે હલકા ચડવા દેવાના છે, એકદમ સોતે કરી લેવાના છે. ડુંગળી, ટમેટાં અને લીલા મરચાં ત્રણેય વસ્તુ આપણે એડ કરી છે અને એકદમ કૂક થઈ જાય પછી આપણે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને હલ્દી પાવડર ત્રણેય વસ્તુ આપણે એડ કરી લેશું. ક્વોન્ટિટી પ્રમાણે તમારે મસાલો એડ કરવાનો રહેશે. તો મસાલો આપણો કૂક થઈ ગયો છે. હવે આપણે લીલા વટાણા એડ કરી લેશું. વટાણા આપણે એડ કરવાના છે બાફેલા. હવે આપણે બટેકાનો માવો એડ કરી લેશું, જે મેશ કરીને આપણે રાખ્યો છે. બાફેલા બટેકાને આપણે મેશ કરી લેવાના છે, પછી જ આપણે આમાં એડ કરવાના છે. તેની તૈયારી આપણે અગાઉથી જ કરી લેવાની છે.
બરાબર આપણે મસાલામાં મિક્સ કરી લેશું. ફરીથી આપણે મસાલો એડ કરશું. એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચૂટકી લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન હલ્દી પાવડર એડ કરી લેશું. લીલા ધાણા આપણે એડ કરી લેશું અને ફરીથી આપણે મિક્સ કરી લેશું. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે, બિલકુલ ફાસ્ટ નથી રાખવાનો. તો બરાબર આપણે મિક્સ કરી લીધું છે. ગેસને આપણે બંધ કરી દઈશું અને નીચે ઉતારી લેશું. નીચે ઉતારીને આપણે એક ડીશમાં કાઢી લીધો છે મસાલો, તેને આપણે ઠંડો કરવા રાખી દઈશું. ઠંડો થઈ જાય પછી જ આપણે આગળની પ્રોસેસ જારી રાખશું. તો આપણો મસાલો ઠંડો થઈ ગયો છે અને હવે આપણે રોટલી લઈ લઈશું. જે ઠંડી અને વધેલી રોટલી છે તે જ આપણે લેવાની છે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર જરૂરથી કરજો. તો હવે આપણે ગ્રીન ચટણી લગાડી દઈશું. ગ્રીન ચટણીનો વિડીયો મારી ચેનલ ઉપર તમને મળી જશે અને નીચે આપણે મૂકી દઈશું તેની લિંક પણ. ગ્રીન ચટણી લગાડ્યા પછી આપણે આ રીતે બટેકાનો જે મસાલો છે તે આપણે આ રીતે રાખી દેવાનો છે. તો બંને રોટલીમાં આપણે સરખો જ મસાલો આ રીતે અડધી રોટલીમાં આપણે લગાડવાનો છે અને બાકીની રોટલી છે એ આપણે ફોલ્ડ કરી લેવાની છે આ રીતે. આ છોકરાઓને બહુ જ ભાવશે અને હેલ્ધી પણ છે. તો તમે લંચ બોક્સમાં પણ બાળકો માટે બનાવી શકો છો અને ઘર નાની મોટી ભૂખ માટે પણ બનાવી શકો છો, ઘર માટે પણ. નાના મોટા બધાને બહુ જ ભાવશે. સવારના નાસ્તામાં પણ તમે બનાવી શકો છો. તો બંને રોટલી મેં તૈયાર કરી લીધી છે અને હવે આપણે ગેસ ઉપર આ રીતે કોઈપણ એક નોનસ્ટિક લોટી મૂકી દઈશું અથવા નોર્મલ જે રોટી આવતી હોય છે તે મૂકી દઈશું તવી, અને આ રીતે થોડું તેલ એડ કરીને આપણે આ રીતે શેકી લેવાનું છે. બંને સાઈડ સરસ રીતે આપણે રોટલીને શેકી લેવાની છે. આપણી જે રોટલી છે એ શેકાયેલી જ છે એટલા માટે બહુ ટાઈમ નહીં લાગે, ફટાફટ થઈ જાય છે. તો આ રીતે આપણે અલટ પલટ કરીને આપણે શેકી લેવાની છે. હલકી બ્રાઉનેસ આવે એટલે આપણે લઈ લેશું.
જો કેટલો સરસ કલર આવ્યો છે. એક પ્લેટમાં કાઢી લેશું. તો આ રીતે મેં બંને રોટલીને શેકી લીધી છે અને હવે દાડમના દાણા આપણે આ રીતે લગાડી દેવાના છે. તમે દાડમના દાણા મસાલામાં પણ એડ કરી શકો છો, પણ હું અહીંયા આ રીતે દાડમના દાણા લગાડી રહી છું કે દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે. હવે આપણે આને કરશું કટિંગ. પિઝા કટરથી આપણે આને કટિંગ કરશું, જેથી એકદમ ત્રિકોણ શેપ આવી જશે અને દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગશે અને ખાવામાં પણ આસાની રહેશે. લાગે છે ને રોટલીની સેન્ડવિચ બનાવ્યું હોય એવો. જો ફ્રેન્ડ્સ, કેટલો સરસ લાગી રહ્યો છે. ઉપરથી આપણે ડુંગળી, ટમેટાં, સેવ અને દાડમના દાણાથી ગાર્નિશ કરશું, જેથી દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગશે. સાથે આપણે ગ્રીન ચટણી જોડે સર્વ કરશું. તમે ટમેટા સોસ જોડે પણ સર્વ કરી શકો છો. ટમેટા સોસ અને ગ્રીન ચટણી જોડે આ નાસ્તો ખાવાની ખૂબ જ મજા આવે છે અને બાળકોને તો બહુ જ પસંદ આવશે. તો સો ટકા તમે ઘરે બનાવજો અને ટ્રાય પણ કરજો. ચલો આપણે ટેસ્ટ કરી લેશું. બહુ જ સરસ એવો બન્યો છે ફ્રેન્ડ્સ, તમે પણ બનાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. Thank you for watching.